પણ જવ જેટલા જાળા, જવ જેટલા જાળા અને વાળા હું દો વતન તો તો આણીએ ઉચાળા. અરે ઈ પાદર તમણે પોરહા.
વાહ મહેમાન, તમારા ગળામાં તો મોરલા ગહેકે છે.
પડઘા પાડે એવો ડુંગરા જેવો ડાયરો બેઠો હોય તો માણસના ગળાએ મોરલા જેવા થઈ જાય બાપુ.
વાહ, તમારી વાણીમાંથી મધ ને વિચારમાંથી સરસ્વતીની કૃપા વહે છે.
ઈ મહેર તો માતાજીની.
ઈ માતાજીની મેરનો પ્રસાદ હવ ડાયરાને દ્યો. મહેમાન આવો, બેસો, રૂડી વાત માંડો. હવ ડાયરા વતી હું તમને તાણ કરું છું.
વાત માંડું ઈ મોર એક વિનંતી કરી લઉં. હે રાજના ધણી, હે દરબાર પોરહા વાળા, જાળા પાણા અને ઝાખરા વાળી, તમારે નકામી હોય એવી ખડકાળ કે ખરાબાની જો બેકાર વીઘા જમીન કાઢી દ્યો તો અમે બે માણા અને ઢોર જીવ્યા કરીએ. અટાણે ગુજરાતમાંથી દુકાળ ઉતારીને નિરાધાર હાલ્યો આવું છું. હા પાડો તો કાયમ ના ઉતારા કરીએ.
હા પાડનારો અને દેનારો હું કોણ? એ તો ઠાકર ધણી છે, અને ઈ ઠાકર ધણી તમને તમારું મનગમતું દઈ દેશે. આવો બેહો, હવ ડાયરા ભેગો ને કહુંબો મીઠો કરો અને રૂડી વાત માંડો.
જય માતાજી, જય માતા. રંગ રાજના ધણી, રંગ પૃથ્વીપતિ, રંગ દરબાર પોરહા વાળાને જય માતાજી.
દ્યો દ્યો, હજી મહેમાનને કહુંબા દ્યો.
હા હા, હવે હા બાપુ, કલેવરમાં કેફનો પાર નથી રહ્યો.
અરે કહુંબાના રંગ વગર તો વાતનો રંગ ન જામે, અને વાતના રંગ વગર ડાયરાનો રંગ ઝાંખો પડી જાય. માટે હજી એક લઈ લ્યો, ના ન પાડતા.
બાપુ, આપની મોટપને મહેમાન ગતિ આટલું પીધા પછી મને મૂકશે નહીં હો. તમે આગ્રહ કર્યા વિના રહેશો નહીં. મને હવે બહુ થતું જાય છે.
પણ ગરદે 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 મોર ઝિંગોરિયાન મેલ મેલ થડકે માટ, પણ વર કરી રત વરણવા નત ગાયો ગગુંબી હાટ. પણ રે સાડ ગુચારમ મેઘ મલારમ બની બહારમ જલધારમ દાદુર ડકારમ મયુર પુકારમ તડિતા તારમ વિસ્તારમ નાલઈ સંભારમ પ્યાસ અપારમ નંદ કુમારમ નિરકારી કહે રાધે પ્યારી મેં બલિહારી ગોકુળ આવો ગિરધારી જી ગોકુળ આવો ગિરધારી.
વાહ મહેમાન વાહ.
પણ શ્રાવણ શ્રાવણ આયો હે સખી રે, અન જાડવે જાડવે નિર્જરત, પણ આણ રત અમુ મયર મોકલે જ રે. અરે અમારો કઠણ હયારો કંત. પણ રે તવ ગડડ ગડડ રત્ના ગર ગડકત હડ હડ મોજા ગડડ ગડે, તો કડડ કડડ નભ હોત કડાકા ધણણ ગિરિવર શિખર ધજે, તવ ધડક ધડક ઉર કમલ ધડકત ધડકત બામન કાંત બુજે, તોય રૂમ ઝુમ રૂમ ઝુમ બરસત બરકા ઘરર ઘરર ઘન ઘોર ગજે રે જી, ઘરર ઘરર ઘન ઘોર ગ્રજે.
મોજ આવે છે, હજી કઈ કયો.
પણ મેં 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 કરીએ અમે અને મેને મન માય નહીં. હવે વરસને વરસને મુસળધાર, અરે તું મન મૂકીને મેવલા. પણ રે પવરણક જણક પદને પુરરણ કદ ઠણકદ ઝાંઝર ટીક ટણકે, તવ ખણણ ખણણ કર કંકણ કણકદ ધમકત રણણ ઘુગર ધણકે, જલ ભરણ ચલી મરકત મન તરિયા અન નુરત સુરત સિનગાર સજે જ રે. તોય રૂમ ઝુમ રૂમ ઝુમ બરસત બરકા ગરર ગરર ઘન ગોર ગ્રજે જી, ગરર ગરર ઘન ગોર ગ્રજે.
બાપુ, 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 બાપુ,
બાપુ, ઉપરવાસના વરસાદના કારણે પાદરની નદીમાં ઘોડાપુર આવ્યા છે.
મેળે જેટલા પાણીના ઊંચા લોટ ઉછળે છે.
બે કાંઠેથી બબ્બે ગાંવ સુધી સંભળાય એવા પાણીના ગુગવાટ થાય છે.
કોઈ તણાણું તો નથી ને?
વીડિયા કરીને બને એટલાને તો ચેત્યા હતા બાપુ.
પણ ચેતવા એટલા કાંઠે ચડીને બચી ગયા.
પણ બાપુ, એક બાઈને ચેતવી છતાંય ચસકી નહીં. પાણીના પૂરમાં મોતને આવતું ભાળ્યું છતાં ખસી નહીં.
મોતને ભાળે તોય ભાગે નહીં એવી પગમાં બેડિયું જડેલ બાઈ કોણ હશે?
રતન! બાપુ, એ તો મારી રતન, મારી પરણેતર, મારું રાખનું રતન, રતન!
રતન, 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 રતન! અરે ભગવાન, મારા જેવા અભાગ્યને તે જીવતો રાખ્યો અને જીવતી રાખવા જેવીને તે તણાઈ જવા દીધી. ભગવાન, તારો ન્યાય અવળો છે. મારા જેવા કરમ એના નસીબમાં બેન નહોતી તો દીધી શું કામ? એકને કુવે પાડી અને બીજીને નદી તાણી ગઈ. બેન, રતન બેન, રતન, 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 રતન કેમ? રતન કેમ? રતન, રતન! રામભાઈ, અરે મને મેલી દો, મારે મારી રતન પાસે પોગવું છે.
હવે ભાઈ જનાઈ તો ગઈ.
અરે પણ એનાથી દવાય કેમ? હું એને અહીંયા ઉભા રહેવાનો હમ દઈને ગયો તો.
તો તો રામભાઈ હમ પાડવા રતનબેને મોતનું ખાપણ ઓઢી લીધું, પણ એક ડગલું ખસી નહીં.
એક ડગલું ખસી નહોતી, જરાય આગી ગઈ નહોતી, મારા હમ તોડીને જરાય હાલી નહોતી. એટલે એટલે આ પાણી એને તાણી ગયું. પોરહાવાળાનું પાદર એને ગળી ગયું. પોરહાવાળા, તારું પાદર મારું રતન ગળી ગયું.
રામભાઈ,
અરે મારું લાખનું રતન તારા પાદરે હંતાડી દીધું.
રામભાઈ ધીરજ રાખો.
અરે મેં તારી મોટાઈ ને મોટો આશરો જોઈ ઉતારો કરવા મનસૂબો કર્યો, પણ તારા ગામના કામણગારા પાદરે મારું રતન છીનવી લીધું.
રામભાઈ,
રતન છીનવી લીધું.
રામભાઈ,
રતન, રતન!
રામભાઈ.
મેં આવીને ઉતારો કર્યો જબર વસીલો જો, પણ કામણ ઈ કામણ ગારું કોઈ ઈ પાદર તમાણું પોરહા. તરસા જાય તળાવ તળશા જાય તળાવ, ત્યાં તો સરોવર સુકે ગયા. હવે અગન અગન કી ઓલાય ઈ પીધા વીણની પોરહા.
તમે જાગી ગયા રાણી.
ધણી જાગતો હોય ત્યાં સુતેલ પદની ફુવડ ગણાય રાજ.
મને તો રામના વિરહની વેદનાવાળા મરસિયા ઊંઘવા નથી દેતા રાણી.
એની વેદનાનો કઈ ઉપાય કરો ને રાજ.
ગામ ગરાસ કે જર જમીનનો સવાલ હોત તો વેંત એક નીચા નમીને ઉકેલાનત રાણી. પણ આ તો મન મોતીને કાચ, એને સાંધવાનું રેણ ક્યાંથી લાવવું? કોઈ ઉપાય જડતો નથી.
હું તું તે હરાવ્યા ને ખજીનો બેઠા ખો, એવું રતન એવું રતન ગયું રોય ઈ પાદર તણે પોરહા. હુથી કાંબળની કોર આજ સડેથી છૂટી ગયું, પણ રતન ઈ રતન ગયું રોળ ઈ પાદર તમાણે પોરહા.